જુનાગઢમાં પ્રથમ વખત ત્રણ ગ્રીન કોરિડોર સાથે હૃદય સહિત 6 અંગોનું દાન. જુનાગઢ, આજના સમયમાં લોકોમાં અંગદાન પ્રત્યેનું મહત્વ અને તેમની સમજ વધી રહી છે. અંગદાન પ્રત્યે લોકો આજે જાગૃત થઈ રહ્યા છે, ત્યારે અંગદાન મહાદાનનું સૂત્ર આજે લોકો વચ્ચે સાર્થક થઈ રહ્યું હોય તેવું જણાઈ રહ્યું છે. જુનાગઢના એક પરિવારે પોતાના એક પરિવારજનને તો ગુમાવ્યું, પરંતુ અન્ય 7 લોકોના જીવમાં જીવ પૂર્યો છે. એક સાથે 6 અંગોનું દાન કરવામાં આવતા અન્ય લોકોને પણ જીવત દાન મળશે. જુનાગઢના ઝાંઝરડા રોડના રહેવાસી 43 વર્ષીય શીલાબેન ઝાંઝરિયાને રવિવારે સવારે અચાનક ચક્કર આવતા તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જ્યારે તેમને હોસ્પિટલ લાવવામાં આવ્યા ત્યારે તેમની પરિસ્થિતિ ખરાબ હતી. તે સમયે તેમને વેન્ટિલેટર ઉપર રાખવામાં આવ્યા હતા. આ સાથે એમઆરઆઈ અને સીટી સ્કેન કર્યા બાદ ખ્યાલ આવ્યો કે તેમને મગજના પાછળના ભાગમાં પેરાલિસિસનો એટેક આવેલો છે, જેથી રિબર્થ હોસ્પિટલના આકાશ પટોળિયા દ્વારા અન્ય સર્જનોની મદદથી પણ તપાસ કરી અને મહિલાને બ્રેનડેડ જાહેર કરવામાં આવ્યા હતા. આ પ્રકારની પરિસ્થિતિમાં દર્દીનું મગજ શરૂ હોય છે, વેન્ટિલેટર દ્વારા ફેફસામાં શ્વાસ લેવાના શરૂ હોય છે અને આ પ્રકારની પરિસ્થિતિમાં અંગોનું દાન કરી શકાય છે. તેથી આ સમજાવટમાં તેમના પરિવારજનોએ હા કહ્યું અને તેમના અંગદાનની પ્રક્રિયા શરૂ કરવામાં આવી. પરિવારમાં જ અંગદાન થયું હોવાથી અંગદાન વિશે સમજ હતી. શીલાબેનના ઘરમાં જ થોડા સમય પહેલા શીલાબેનના મમ્મીએ તેમના દીકરાને કિડનીનું દાન આપ્યું હતું. તેથી અંગદાન વિશે પરિવાર સારી રીતે જાણતો હતો અને સમજતો પણ હતો. તેની કિંમત શું છે તે પણ પરિવારને ખ્યાલ હતો. તેથી પરિવાર આ વિશે તરત તૈયાર થઈ ગયો અને પરિવારે અંગદાન વિશે પોતાની સંમતિ દર્શાવી. આટલા અંગોનું કરવામાં આવશે દાન. શીલાબેનના ફેફસા, હૃદય, આંખ, કિડની, લીવર જેવા અંગોનું દાન કરવામાં આવ્યું છે. ડોટ ડોટ જુનાગઢથી ગ્રીન કોરિડોર થકી આ તમામ અંગોને અમદાવાદ લઈ જવામાં આવશે. ડોટ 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 ફેફસા સિમ્સ હોસ્પિટલ અમદાવાદ, હૃદય યુએન મહેતા હોસ્પિટલ અમદાવાદ, કિડની અને લીવર આઈકેડી હોસ્પિટલ જશે. પહેલી વખત હૃદયનું ડોનેશન જૂનાગઢથી થઈ રહ્યું છે. અત્યાર સુધીમાં રિબર્થ હોસ્પિટલ દ્વારા ગ્રીન કોરિડોરની વ્યવસ્થાઓ કરવામાં આવી હતી, જેમાં સતત 3 વખત આ પ્રકારની ઓર્ગન ડોનેશનની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી છે. ફેફસા અને હૃદય ખૂબ ટૂંકા સમયમાં જેના શરીરમાં ટ્રાન્સપ્લાન્ટ કરવાના છે તેમના સુધી પહોંચાડવા પડે છે. તેથી આ બંને અવયવોને જૂનાગઢના કેશોદ એરપોર્ટથી અમદાવાદ સુધી ફ્લાઇટ દ્વારા લઈ જવામાં આવશે. બંને કિડની અને લીવર બાય રોડ અમદાવાદ લઈ જવામાં આવશે. આંખનું દાન છે સ્વીકારે છે તેમને આપવામાં આવશે. પોલીસ દ્વારા કરવામાં આવી છે આ પ્રકારે વ્યવસ્થા. એએસપી હર્ષ શર્મા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગ્રીન કોરિડોર દ્વારા અંગોને સુરક્ષિત રીતે લઈ
આપના નામથી.
જી, મારું નામ ઉમેશભાઈ ચાચડિયા. મારા વાઈફ છે, એનું નામ શીલાબેન ચાચડિયા, જે એને પેરાલિસિસનો હુમલો આવ્યો હતો ડોક્ટર આકાશ પટોડિયા. તો સાહેબે મને જાણ કરી કે આવી રીતે બન્યું છે, શું કરવું? એટલે સાહેબે મેં કીધું કે આવી રીતે આમ બધા એના ચાલુ છે, તો આપણે એને ડોનેટ કરવા હોય તો સાહેબે મને જાણ કરી. એટલે મેં પરિવાર માટે પૂછ્યું બધું, પરિવાર માટે બધા સહમત થઈ ગયા. એટલે મેં સાહેબને તરત કીધું, ભાઈ, તમે તમારી કોશિશ ચાલુ કરી દો એના માટે.
કેવું લાગશે સાત વ્યક્તિમાં તમારું?
સાત વ્યક્તિમાં મેં તો મારી પત્ની નથી ગુમાવી, પણ સાત વ્યક્તિની અંદર કોઈ હશે ગમે ત્યાં, ભલે ગમે એના માટે.
જી સર, આપના નામથી.
હું ડૉક્ટર આકાશ પટોડિયા, ઝાંઝરડા ચોકડી, જુનાગઢ રિબર્થ આઈસીયુ હોસ્પિટલમાંથી બોલું છું. અમારે ત્યાં અત્યારે એક દર્દી છે કે શીલાબેન ઉમેશભાઈ ચાચડિયા, 43 વર્ષ એમની ઉંમર છે અને હરિઓમનગરના રહેવાસી છે. અત્યારે રવિવારે સવારે એમને ઇમરજન્સી કન્ડિશનમાં ઘરે ચક્કર આવીને બેભાન થતાં અહીંયા લઈ આવવામાં આવ્યા હતા. આવ્યા ત્યારે એમની કન્ડિશન ખરાબ હોવાથી તાત્કાલિક ધોરણે વેન્ટિલેટર ઉપર એમને લીધા હતા. વેન્ટિલેટર ઉપર લીધા પછી એમને સીટી સ્કેન ને એમઆરઆઈ કર્યા પછી એમને ખ્યાલ પડ્યો કે એમને પોસ્ટિરિયર સર્ક્યુલેશન એટલે મગજના પાછળના ભાગમાં ખૂબ જ મોટો પેરાલિસિસ છે. જેના પછી એમના કન્ડિશન છે એ ધીમે ધીમે બગડતી ગઈ. ન્યુરોફિઝિશિયન, ન્યુરોસર્જન બધા લોકોનો આપણે ઓપિનિયન લીધેલા અને ગઈકાલે સાંજે 7 વાગે એમની કન્ડિશન વધારે બગડતા મગજની સાઈડથી રિસ્પોન્સ આવતો બંધ થઈ ગયો, કે જેને અમારી કન્ડિશનમાં બ્રેન સ્ટેમ ડેથ કહેવાય છે. એ થયા પછી અમને એમના રિલેટિવને ઓપ્શન આપ્યો કે આવી કન્ડિશન કે જેમાં હૃદય ચાલુ છે, વેન્ટિલેટરથી ફેફસામાં શ્વાસ લે છે પણ મગજ બંધ છે, આ કન્ડિશનમાં ઓર્ગન ડોનેશન કરી શકાય. તો શીલાબેનના ખુદના સગા ભાઈએ કિડની ટ્રાન્સપ્લાન્ટ અમુક ટાઈમ પહેલાં કરાવેલું હતું. એમના મધરે જ એમને કિડની ડોનેટ કરેલી હતી, એટલે એ લોકોને આ બધા વિશે આઈડિયા હતો, એટલે એમને તરત જ કીધું કે અમારે ઓર્ગન ડોનેશન કરવું છે, બરાબર. અમે શીલાબેનને બચાવી ન શકીએ તો બીજા 7 દર્દીઓને અમારી બચાવવાની ઈચ્છા છે. એટલે ફેમિલી પહેલેથી સેલ્ફ મોટિવેટેડ હતી, એટલે અમારું કામ ઘણું ઇઝી થયું. રાતે 1 વાગે બીજી વખત અમે 4 ડૉક્ટરની પેનલે ટેસ્ટિંગ કર્યું અને એમને લેબલ કર્યા કે હવે બ્રેન સ્ટેમ ડેથ છે, બ્રેઇનના ફંક્શન ઝીરો છે. પછી અમે નોટો ને સોટો જે ગવર્મેન્ટ એજન્સી છે એને આપણે જાણ કરી, ઓર્ગન ડોનેશનની પ્રોસેસ આખી ચાલુ કરી. આખી રાતે બધી પ્રોસેસ ચાલી અને બધા રેસિપિયન્ટ છે એ સામે અત્યારે મળી ગયા છે. અત્યારે ડૉક્ટરોની ટીમ બધી આવી ગઈ છે, બરાબર. અમદાવાદથી બધી ટીમો આવી છે અને અત્યારે પ્રોસેસ હમણાં ચાલુ કરે છે ઓપરેશનની, ઓર્ગન રિટ્રાઈવ કરવાની. તો એમના જે છે હૃદય છે એ જવાનું છે સિમ્સ હોસ્પિટલ અમદાવાદ, ફેફસા છે એ બંને, સોરી, ફેફસા છે એ સિમ્સ હોસ્પિટલ અમદાવાદ જવાના છે, હૃદય છે એ યુએન મહેતા હોસ્પિટલ જવાનું છે અને કિડની અને લીવર એ આઈકેડી હોસ્પિટલ જવાના છે. આ બધા અવયવોને લઈ જવા માટે ગ્રીન કોરિડોરનું અરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે. અમારી હોસ્પિટલે સતત ત્રીજી વખત આ હોસ્પિટલથી ઓર્ગન ડોનેશન લાસ્ટ 3 યરથી થઈ રહ્યું છે. આ ત્રીજી વખત ઓર્ગન ડોનેશન થાય છે. આની પહેલાંની વખતે પણ ગ્રીન કોરિડોર અરેન્જમેન્ટ કરીને આપણે અવયવોને બીજા જગ્યાએ જે પહોંચાડવાના હતા ત્યાં પહોંચાડ્યા હતા. એટલા માટે અત્યારે આ વખતે ફર્સ્ટ ટાઈમ એવું થાય છે કે 3 ગ્રીન કોરિડોર કરે છે અને ફર્સ્ટ ટાઈમ છે હાર્ટનું ડોનેશન છે એ જુનાગઢથી થઈ રહ્યું છે.
અવયવ ફેફસા અને હૃદય આ બંને છે એ ખૂબ જ ટૂંકા ટાઈમની અંદર આપણે એને પહોંચાડવા પડે છે બીજા રેસિપિયન્ટ સુધી. ત્યાં સુધી પહોંચાડવા માટે ગ્રીન કોરિડોરનું અરેન્જમેન્ટ કરવામાં આવે છે અને વાયા ફ્લાઇટ લઈ જવામાં આવે છે. એટલે સૌથી પહેલાં છે એ હૃદય છે એ અહીંથી જશે પહેલાં અરાઉન્ડ 2 વાગ્યા અરાઉન્ડ હૃદય જશે. એ જુનાગઢ ઝાંઝરડા ચોકડીથી સ્ટાર્ટ કરી અને એ જશે કેશોદ એરપોર્ટને, ત્યાંથી ફ્લાઇટ સુધી, ફ્લાઇટથી અમદાવાદ જશે. એના પછી સેકન્ડ બંને ફેફસા જશે, સેમ કેશોદ એરપોર્ટથી અમદાવાદ જશે. એના પછી બંને કિડની અને લીવર એ બાય રોડ એ જશે અહીંથી ગ્રીન કોરિડોર સાથે અમદાવાદ સુધી, બરાબર. અને આંખ છે એ ચક્ષુદાનને જે લોકો કરતા હોય છે એમની પાસે જશે એટલા માટે. એટલે સાત દર્દીઓને નવા અવયવો મળશે અને આ 31ના સેલિબ્રેશન ઉપર નવી જિંદગી મળશે. એટલે બેન છે એના કુટુંબને અમે ખૂબ ખૂબ આભારી છીએ. જુનાગઢ તંત્ર, પ્રશાસન તથા પોલીસને અમે ખૂબ ખૂબ આભારી છીએ કે જેના સહયોગથી આ કામ સફળ થઈ શકે, એના વગર આ કામ પોસિબલ નથી. તો બધાનો સહયોગથી આ કામ થવા જઈ રહ્યું છે અને બીજા 7 લોકોને નવી જિંદગી મળશે. Thank you.
બાંટવાના ડેમમાંથી સિંચાઈ માટે પાણી છોડવામાં આવતા રવિ પાકોને ફાયદો થશે. ડેમમાંથી પાણી છોડવા માટે નિયમોનુસાર ભરવાની થતી 46,400 રૂપિયાની રકમ ધારાસભ્ય કાંધલ જાડેજાએ ચૂકવી પતા ખેડૂત વર્ગમાં આનંદની લાગણી. માણાવદર તાલુકાના બાંટવા ખારા ડેમમાંથી રવિ સિંચાઈ માટે ધારાસભ્ય કાંધલ જાડેજાની રજૂઆતથી આજ રોજ પાણી છોડવામાં આવ્યું છે, જેનો માણાવદર અને કુતિયાણા પંથકના 12મી વગુ ગામોના ખેડૂતોએ વાવણી કરેલ ચણા જેવા રવિ પાકોને ફાયદો થશે અને તેનો લાભ ખેડૂત વર્ગને થશે તેમ ખેડૂત આગેવાનો જણાવી રહ્યા છે. જૂનાગઢ જિલ્લાના માણાવદર તાલુકાના બાંટવા ખારા ડેમમાંથી રવિ સિંચાઈ માટે પાણી છોડવા માટે ધારાસભ્ય કાંધલભાઈ જાડેજા દ્વારા રજૂઆત કરી હોવાની સાથે ડેમમાંથી પાણી છોડવા માટે નિયમોનુસાર થતી ખર્ચની 46,400 રૂપિયા રકમનું ચૂકવણું પણ ધારાસભ્યએ કરેલ હતું, જેના પગલે આજરોજ બાંટવા ખારા ડેમમાંથી બે દરવાજા 0.30 મીટર ખોલીને 20 એમસીએફટી પાણી છોડવાની શરૂઆત કરવામાં આવી હતી. ડેમમાંથી સિંચાઈ માટે પાણી છોડવાના કારણે માણાવદર તાલુકાના કોડવાવ, એકલેરા, ભલગામ, થાપલા, સમેગા તેમજ કુતિયાણા તાલુકાના રેવદરા, મૈયારી, ધરસન, તરખાઈ, ગરેજ જેવા 12થી વધુ ગામોમાં ખેડૂતોએ અંદાજે 600 હેક્ટર જમીનમાં વાવણી કરેલ ચણા સહિતના રવિ પાકોને ફાયદો થશે. જેથી આજે પાણી છોડવાની શરૂઆત થયેલ ત્યારે ગામના સરપંચો અને ખેડૂતોએ સિંચાઈ માટે છોડાયેલા નવા નીરને ડેમ સાઇટ પર વધાવ્યા હતા. આ તકે જણાવેલ કે ખેડૂતોના હિતમાં સાચા લોકપ્રતિનિધિ તરીકેની ફરજ કુતિયાણાના અમારા ધારાસભ્ય કાંધલ જાડેજાએ નિભાવી છે.
ભાઈ, અમારા ગામનું કરી દે ને તરખાઈ
આ પૈસા સાહેબ કાંધલભાઈ જાડેજા તરફથી તમને ખેડૂત વતી, બરાબર, આપણે ધારાસભ્યશ્રી તરફથી પૈસા 46,500 રૂપિયા, બરાબર. આ એની પહોંચ.
કુતિયાણા રાણાવાવના ધારાસભ્ય.
હા.
46,500 પાણી છોડાવવા માટે ખેડૂતને પૈસા ભરે છે અને ખેડૂતને પણ ખૂબ લાભ થાય છે.
એ તમે હમણાં
ભાઈ, કઈ પ્રશ્ન
ધારાસભ્ય નામ આવે એમ કાઢીએ માથાકૂટની.
ભૂલું થયું થયું, એ પાણી ભેગું છૂટવાનું છે. આગળ ઓલી આવે જાય મેલ પછી કાલે.
મારું નામ રાજુભાઈ અર્જુનભાઈ વડોદરા, વડોદરાનો રહેવાસી છું. બાટવા ખારા ડેમનું પાણી અમને કાંધલભાઈ દર 12 વર્ષ 12 વર્ષોથી આનું પાણી વારંવાર વર્ષ છોડાવી આપે છે. આ પાળો હજી નદીના પાળા છે એ બધા કાંધલભાઈને સો ખર્ચે સંધાવેલા છે. આવા ધારાસભ્ય અમને 12 વર્ષથી અત્યારે પાણી છોડાવી દે છે. આવા 40 વર્ષમાં અમને ધારાસભ્ય કાંધલભાઈ જેવા હજી કોઈ મળ્યા નથી ને આવા કોઈ આવશે નહીં.
હું પોરબંદર જિલ્લાના કુતિયાણા તાલુકાના ધરસન ગામના રહેવાસી છું અને કુતિયાણા તાલુકા ખાતે પ્રેક્ટિસ એડવોકેટ તરીકે કરું છું. અત્યારે કાંધલભાઈ જાડેજા આપણા કુતિયાણા રાણાવાવ વિસ્તારના જે ધારાસભ્ય છે, સારામાં સારા ધારાસભ્ય, અને ખેડૂતોને પાણી છોડાવવા માટે સખત મહેનત કરી અને ઘરના પૈસા ભરે છે. ઉપરાંત આ વર્ષે પણ કેનાલની જે તૂટી ગઈ હોય પાર, એના માટે ડમ્ફરો જાતે એને પાણા નાખી પથ્થરને પોતે સ્વ ખર્ચે બંધાવેલ છે. અને આવા ધારાસભ્ય છેલ્લા 12 વર્ષથી ખેડૂતોને એટલે કે કોડવાવ છે, થાપલા, રેવદરા, ધરસન, તરખાઈ, કાસાબળ, મૈયારી સુધી ટોટલ ખેડૂતોને પાણીનો સણાના પાકમાં લાભ થાય છે અને છોડાવવા માટે પોતે જાત મહેનત કરે છે. અને બીજું કે આ કાંઈ મંજૂરીથી પ્રશ્ન બનતો નથી, પણ પોતે ખેડૂતોને માટે બહુ મહેનત કરી અને સખત રાતને દિવસ મહેનત પાણી છોડાવવા માટે કરે છે.
હું DN Solanki, assistant engineer and section officer, Batwakhara dam. આજરોજ બાટવાખારા ડેમ ઉપર નદીમાં પાણી છોડીને સિંચાઈ માટેની માંગણીઓ આવતા સરકારશ્રીમાંથી પાણી છોડવાની સિંચાઈ માટે નદીમાં મંજૂરી મળતા માનનીય ધારાસભ્ય શ્રી કુતિયાણા કાંધલભાઈ જાડેજા દ્વારા માણાવદર તથા કુતિયાણા તાલુકાના ગામડાઓ અને ખેડૂતો વતી 20 એમસીએફટીની મંજૂરી મળતા સરકારશ્રીના નિયમો અનુસાર રૂપિયા 46,400 ભરી આપવામાં આવેલ છે. અને લગત વિભાગ તથા નીચવાસના ગામડાઓને જાણ કરી અને પાણી છોડવામાં આવશે અને જેનાથી માણાવદર તાલુકાના ભલગામ, એકલેરા, થાપલા, સમેગા, કોડો, કુતિયાણા તાલુકાના ધરસન, રેવદરા, તરકાઈ, ગઢવાણા વગેરે જેવા ગામોને સિંચાઈનો લાભ મળશે અને આશરે 150થી 200 હેક્ટરને સિંચાઈના ખેડૂતોને સિંચાઈનો લાભ મળશે, બરાબર. અને હજી વધારાની માંગણી કરેલ છે ખેડૂતો દ્વારા, જેની દરખાસ્ત સાદર કરેલ છે સરકારશ્રીમાં. હજુ વધારે મંજૂરી આવતા આગળની કાર્યવાહી કરી પૈસા ભરી અને નિયમો અનુસાર પાણી છોડવામાં આવશે.